આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીઓને બે હજાર બે હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળ હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂને મતદાન થશે. આ પછી લોકસભા ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મળી શકે છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ચૂંટણી પર કેન્દ્ર સરકારે લોકોને રાહત આપવા પેટ્રોલ ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડાની સાથે ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે ડીઝલ નેવું રૂપિયા આજુબાજુ મળી રહ્યું છે. જ્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે, એટલે કે ત્યાં પેટ્રોલ પાંચ રૂપિયા પ્રતિ લીટર સસ્તું થશે. તો મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે તો ત્યાં પેટ્રોલના ભાવમાં પાંચનો ઘટાડો થયો છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ. બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં કાળઝાળ ગરમી ગરમી વચ્ચે મોન્સૂનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી તારીખ બારથી સોળ મે વચ્ચે રાજ્યમાં મધ્ય ગુજરાત અને વડોદરામાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા. એટલું જ નહીં, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો સાથે વરસાદ પડવાની શક્યતા. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો આજે બોટાદમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો, કરા સાથે વરસાદ પડ્યો. બીજી બાજુ જોવા જઈએ તો દાહોદમાં કતવારા, ઝાલદ સહિતના વિસ્તારોમાં વરસાદ. રાજકોટમાં જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ભાવનગરના ઉમરાળા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો. ઈડરમાં કરા સાથે કમોસમી વરસાદ. અરવલ્લીમાં જોવા જઈએ તો ત્યાં વાવાઝોડા સાથે વરસાદ ખાબક્યો.